બધાય જાગી કે આપણે ક્યાં સુધી ઉઠતા રહીશું ભેગું થઉં છે ને રાતના ત્રણ વાગે રાતે ત્રણ વાગે ભેગા થશો ને તો આખો દેશ જોશે કે આ શું વળી રાતના ત્રણ વાગે બધા જમીન બેઠા છો તો તમારા અવાજમાં કરંટ હોવો જોઈએ ને આપણા બાપાની જય બોલાવીએ બોલો સદારામ બાપાની જય વાહ આજના આ દિયોદરના ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને સમગ્ર ઠાકોર સમાજના સ્નેહ મિલનની અંદર ઉપસ્થિત ગુજરાત સરકારના નવનિયુક્ત મંત્રી ઠાકોર સાહેબ આજ બનાસકાંઠાના આપણા લોકપ્રિય સાંસદ બેન શ્રી ગેનીબેન આપણા જ વિસ્તારના કર્મઠ સીધા ભોળા અને જેના વિચારોમાં કરણ છે અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી કેસાજી ચૌહાણ બાજુમાં જ કાંકરેજ વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી અમરતજી મારી સાથે હંમેશા આ સમાજ અને સમાજની સાથે ગરીબ પછાતોની ચિંતા કરતા જ્યારે જ્યારે અમે કોઈ વાત કરી ત્યારે હંમેશા પોતાના ખાલી કરી દેતા સમાજના આગેવાન મુકેશભાઈ ભરવાડ અમારા જિલ્લાના પ્રમુખ ડીડી જાલેરા મુકેશભાઈ રામભાઈ મેરુજી ધૂંક અહીંયા ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો યુવાન દોસ્તો માતાઓને બહેનો હમણાં કેસાની બેને બધા ખુબ વિસ્તાર થી વાત કરી એટલે તો છેલ્લે આમાં નાનું મોટું ઉમેરવાનું આવ્યું પણ આ મંચસ્થ આગેવાનો અમારે બધા વિચારવાનું છે કે આ સમાજમાં સમાજની ભૂખ સમાજની ચિંતા કેટલી છે એક પત્રિકા જોઈ એક વોટ્સઅપમાં મેસેજ જોયો કે સમાજના તમામ આગેવાનો આવી રહ્યા છે આખા જિલ્લાના તમામ જવાબદાર આગેવાનો આવી રહ્યા છે ત્યારે આમાંથી કોઈને પણ નથી ભાડું આપવું પડ્યું નથી વ્યક્તિગત ફોન કરવો પડ્યો સ્વયં સ્વયં તમારી જવાબદારી સમજી અને આ સમાજને તાકાત આપવા માટે સમાજની એકતા બતાવવા માટે આવ્યા છે ત્યારે તમારો બધાનો આભારી છે અને આ નવું વર્ષ પાચમ છે ભગવાન ભોળાનાથ આપણા સદારામ બાપા ને ઓગરનાથ ભગવાનને પ્રાર્થના કરું કે આ સમાજની તમામ બધીઓ તમામ મુશ્કેલીઓ તમામ અણસમજો એ દૂર કરે અને સમાજને સાચી દિશામાં જે એક કર્યો છે એને વધારે એક કરે વધારે તાકાતર બનાવે ઘણા બધાને ઘણી બધી બાબતો હશે આજે સ્વરૂપજી આ વિસ્તારનો દીકરો મંત્રી બનીને ગુજરાત સરકારમાં આવ્યા જાની આની પહેલા કેસાજી ચૌહાણ સાહેબ હતા ગુજરાત સરકારના મંત્રી અને આજ વિસ્તારનો આપણો દીકરો આ ગુજરાત સરકારમાં મંત્રી બનીને આવ્યો છે ત્યારે એકવાર જોરદાર તાળીઓ પાડીએ મીડિયા બીજે ત્રીજે ગમે તે ચાલતું હોય પણ મારી બનાસની બેન સંસદ બને મારો યુવાન જેને પંદર વર્ષ પોતાના પગ ઘસી નાખ્યા અને આના એના જેવા લાખો યુવાનો જેમણે આ સંગઠન કરવા સમાજની દૂર કરવા માટે પોતાની જાત કપાઈ દીધી એ જ એક યુવાન એજમાંથી એક દીકરી જ્યારે નેતા બને આપનાર બને ત્યારે મારાથી વધારે આનંદ બીજા કોઈને ના હોઈ શકે મારા ચહેરા ઉપર કોઈ સિકંજ નથી

આ સમાજને બીજા સમાજોની હરોળમાં આગળ વધારવો હોય તો કેસાજીએ કહ્યું કે કેટલા બધા દુશ્મનો બેઠા એ દુશ્મનો એટલે કોણ જો દેશ જ્યારે આઝાદ થયો આ દેશ આઝાદ થયો ત્યારે તમામ સમાજો સરખા હતા પણ આપણે આપણી જોડે જમીન જાગીરી હતી આપણા બાપ બીજાનો નિભાવ કરતા બીજાનું રક્ષણ કરતા આપણે એના બાળકો છીએ આ વિસ્તાર આ વિસ્તારમાં દુષ્કાળ પડતો ત્યારે પણ ઘરમાં પડેલો અનાજ બીજા સમાજો માટે આપી આવતા અને ક્યારે કહેતા નહીં બીજાને મદદ કરીએ તો કહેવાનો સ્વભાવ નહીં એ આપનારો સમાજ અને એ સમાજને આજે કંઈક માંગવું પડે એવું તો શું થયું એ કેવો સમાજ કે રક્ષિત ઇતિ ક્ષત્રિય જે રક્ષણ કરી શકે બીજાના રખોબા કરતો તો એની જ બેન એની જ દીકરીને એવું કહેવું પડે કે મહિલા માટે કંઈક કરવું પડશે આપણે એ એ મહારાજના કે જેનો બેઠા હતા અને જ્યાં એવો કોલ આવ્યો કે આ ધણ વારી રહ્યા છે કસાઈઓ ત્યારે લગ્નના માંડવેથી મીઠણ છૂટ્યું નથી અને એ ગાયોના રક્ષણ માટે એ ભાતીજી મહારાજ ખપી જાય માથું કપાય તો ધડ લડે આ એના વારસો આપણે અને એની કહેવું પડે એવું કેવું મહિલાઓના રક્ષણ માટે કંઈક કરવું પડશે આ આ દયા અને છે છે આપણા તકલીફ દોસ્તો ઘણી ઘણી બધી બધી તકલીફો યાતનાઓ છે આ સમાજની એવું શું થયું કે એક સમયનો રખોપા કરનારો એક સમયનો આપનારો સમાજ આજે આટલી બધી તકલીફો છે ની તો કેસાજી ચાર પાંચ બાબતો ગણાય મેં જયારે આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર વાત કરી ત્યારે પહેલું કામ વ્યસન મુક્તિનું કેમ કર્યું જે સેના ની વાત કરી ને તો કેટલાક લોકો મને અલ્પેશ ઠાકોર વાળો તો એનાથી દોસ્તો હસવાની વાત નથી આ ગંભીરતાથી વિચારવાની વાત છે કે આપણા ને કેમ કેમ શું બીજા સમાજો દારૂ નહીં પીતા

કે જ્યારે દીકરીનું માંગુ લઈને જઈએ છીએ આપણે ત્યારે છે આપણે શું પૂછીએ બે છોકરો કમાતો તો ચાલશે પણ વ્યસનો ના કરવો જોઈએ તો વ્યસન મુખ જમય શોધવો છે પણ આપણા ઘરમાં બેઠેલો આપણો કુંવર એ બીજા કોઈનો જમાઈ થવાનો છે તો વ્યસન મુખ જમય જોતો હોય તો વ્યસન મુખ આપતાય શીખવું પડશે નક્કી કરવું પડે કોઈ પણ ગામમાં નવું માંગવું આવે તો ગામની કમિટી જ કહી દે ભાઈ આઝાદી થઈ અનેક સમાજો શિક્ષણ તરફ દોડ્યા આધુનિક ખેતી આધુનિક ધંધાઓ તરફ દોડ્યા સમય પ્રમાણે બદલાણા આપણે ના બદલાઈ શક્યા કારણ કે આપણા એવું હતું કે આટલી મોટી જમીન જાગીરી ક્યાં ખૂટવાનું છે એની વખતે દાણાની કિંમત હતી લોકોના મોત આવા હતા નહી પણ સમયાંતરે તમામ સમાજો એવા સમાજો જે સમાજોનો અભ્યાસ કરવો પડે જે સમાજો બદલાણા જેમણે જમાના સાથે ચાલે તમામ સમાજો આગળ છે હજુ સમય બાકી છે હજુ બહુ બધું બચ્યું છે હું આજે તમને કહું જે વિધાનસભામાં ધારાસભ્ય છું ને ગાંધીનગરમાં આજે ઠાકોરોની ની સિત્તેર એસી ટકા જગ્યાઓ ઠાકોરો જોડે છે વીઘો કેટલા નો ખબર પાંચ કરોડ થઈ લઈને પચાસ કરોડનો નો છે આજે ઠાકોરો જોડે કરોડો રૂપિયાની જમીનો પડી છે હજુય બચાવી લો ને તો હજુય કઈ કઈ સમય જતો નહીં રહ્યો આપણો આ દિયોદર આ બનાસકાંઠા આ પાટણ આજે બનાસકાંઠા આધુનિક ખેતી માટે ઓળખાય છે તો આપણે આધુનિક ખેતી કરીએ પણ માફ કરશો આપણે ખેતી સારી ના કરી પચાસ વીઘાનો ખેડૂત ખાતેદાર બિયારણ ટાઈમે પાંચ જીગાના ખેડૂત ખાતેદાર જોડે બિયારણના પૈસા લેવા જાય એવું તો શું કરીએ આપણે હકીકત સ્વીકારવી પડશે એટલે આપણે જમાના પ્રમાણે ચાલવું પડશે બહુ શીખ આપી સારી સારી વાતો તમને હમણાં જે ગેનીબેન બેન જે સ્વરૂપજી એ જે અમરતજી એ કેસજી બધાએ વાત કરી કે આપણામાંથી કોઈ આગળ જતો હોય તો એનો હાથ ના પકડીએ તો કઈ નહીં પણ એનો પગ ના ખેંચતા એને મદદ કરજો જે મળ્યા છે એનો ઉપયોગ કરો ધારાસભ્ય સંસદ સભ્ય મિનિસ્ટર આનો ઉપયોગ કેવી રીતે થાય સમાજ માટે આની ચિંતા કરો આપણે બધા અને આપણે બધાએ એના માટે અત્યારથી સજાગ રહેવું પડશે ઘણા બધા ઘણી બધી વાતો કરતા હશે ત્યારે એક અમે કેસાજીના સાયરો કહેવાની આદત છે પણ मने पर थोड़ी शायरियों कह दूँ रात नहीं ख्वाब बदलता है साबरजो रात नहीं ख्वाब बदलता है मंजिल नहीं कारवा बदलता है रात नहीं ख्वाब बदलता है मंजिल नहीं कारवा बदलता है जज्बा रखो जितने का क्योंकि जज्बा रखो जितने का क्योंकि किस्मत बदले ना बदले જરૂર બદલતા હૈ મતલબ શું ખબર છે સમય બધાનો બદલાય છે સમય બધાનો આવે છે રામચંદ્ર ભગવાનથી લઈ મુગલો આવ્યા અંગ્રેજો આયા તમામ શાસકો બદલાણા તો તમારો પણ સમય આવશે આ કહેવા માટે આવ્યો છે આ એટલે કહેવા આવ્યો છું કે કોઈ હિંમત કોઈ હારવાની જરૂર નથી આજે આપણાને એક મંત્રી મળ્યા છે આવનારા સમયમાં તમને સરકાર પણ મળી જાય તો નવઈ ના પામતા કેસાજી આજે ખૂબ દાસથી બોલ્યા પણ એમણે એક વાત જે કરી એ મને બહુ ગમી તમારો ખભાનો ઉપયોગ બીજાને કરવા ના દેતા આ જે વાત છે ને એ બહુ અગત્યની છે અને જ્યારે અંધારું દેખાય ત્યારે એટલું યાદ રાખજો જયારે અંધારું દેખાય ત્યારે ખૂબ મોટું અજવાળું તમારી રાહ જોઈ રહ્યું છે આ વાત પણ તમને કરવા માટે આવ્યો છું હું એ જ અલ્પેશ ઠાકોર છું ના બદલાણ છું ના ડર્યો છું ના ડગ્યો છું છું હંમેશા લડ્યો મને આનંદ એ વસ્તુનો છે કે આજે મારા આગેવાનો અહીંયા આપનારા બેઠા છે આપનારા મળ્યા છે આવનારા સમયમાં એ તમને તમામ દિશાઓ ખુલવાની અહીંયા તમે બધા આટલો બધો પ્રેમ આ સમાજની ચિંતા જે કરો છો ત્યારે એટલું ચોક્કસ કહું કેસાજી હમણાં શૈક્ષણિક રથ વાત કરી મેં અમે મળ્યા હતા મેં કહ્યું કે કેસાજી આ સમાજ બહુ ભોળો છે સીધો છે આ ગાંધીનગર આ પાટણ આ ઉત્તર ગુજરાત સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત આ તમામ જગ્યાએ મોટા શૈક્ષણિક ભવનો બનાવવા છે પણ રથ લઈને જવું છે રથ ઉઘરાણા માટે નહીં જવું તમારી વચ્ચે ફક્ત જાગૃતિનો રથ લઈને આવશું સમાજની એકતાનો રથ લઈને આવશું શિક્ષણનો રથ લઈને આવશું વ્યસન મુક્તિનો રથ લઈને આવશું કારણ કે જયારે જયારે ઉઘરાણા કરવા નીકળ્યા ચિંતા ના કરો અમદાવાદ ગાંધીનગર માં બહુ બધું છે ત્યાંથી જ ભેગું કરીને બનાવી દઈશું અમે હમણાં અહિયાં આપણા કન્યાક વાત કરીએ એમણે તો મહારાજ મુકેશભાઈ ભરવાડ દ્વારા અહિયાં પાંચ લાખ એકાવન હજાર આ કન્યા છાત્રાલય માટે હું આપું છું

જે સમાજો આગળ આવે એમાંથી શીખજો જે સમાજો આગળ આવે તો કેવી રીતે શિક્ષણ તરફ આગળ વધ્યા એમણે વેસન મુક્તિ અપનાવી ધર્મનું સાચું આચરણ કર્યું ધંધા રોજગાર કર્યા તો આપણે પણ એ જ દિશામાં આગળ વધવું પડે અને સમાજના આગેવાનોની ભૂલ થાય તો બંધ રૂમમાં કાન મરોડજો પણ જાહેરમાં સમાજની ફજેતી ના કરતા અહીંયા આટલો મોટો સમાજ છે ત્યારે નવા વર્ષે તો એટલું જ કહી દઉં કે તમારા મનમાં જે પડ્યું છે એ અમને ખબર છે અને એટલે જ કહું છું ચિંતા ના કરતા આવનારો સમય તમારો છે તમારો છે તમારો છે આવવાનો જ છે અન્યાય સહન કરવું એ નિર્બળતા છે અન્યાય સહન કરવું એ નિર્બળતા છે નમાલાપણું છે અને અપમાન સહન કરવું એ તો એથી પણ વધારે કાયરતા છે એટલું યાદ રાખજો અન્યાય કે અપમાન સહન કર્યું જેણે જેણે એ બધા ખતમ થયા પણ અન્યાયને અપમાન સહન ના કર્યું અને એની સામે જજુમ્યા લડ્યા ઇતિહાસ એનો જ સાક્ષી છે ગાંધીને આફ્રિકાની અંદર મહાત્મા ગાંધીને આફ્રિકાની અંદર અંગ્રેજોએ ટ્રેનમાંથી ઉતારી દીધા એ અપમાન ના જોયું હોત ને તો આ દેશ આઝાદ ના થયો હોત એમણે આફ્રિકામાં ક્રાંતિ કરીને આઝાદી આ ગુજરાત સુધી લઈ આયા આપણા સદારામ બાપા સિત્તેર સિત્તેર એસી એસી વર્ષ સુધી જીવ્યા ત્યાં સુધી ભજનોના માધ્યમથી આ સમાજમાં એકતા વ્યસન મુક્તિ સમાજમાં ધર્મ વાત કરી એ એમણે આજથી સો વર્ષ પહેલા નામ મૂક્યું હોત તો આ સમાજ દશા શું હોત ત્યારે આપ બધાને ફરીથી કહું એક એક ગામની એકતા કરો એક એક ગામમાં સમાજની ચિંતા કરો અને આજે ત્યારે તમે વાત કરી છે ત્યારે ગેનીબેન વારંવાર વારંવાર એક એક વાત કરી એમણે કે મહિલાઓની રક્ષા મહિલાઓની રક્ષા અમે એ જ ભાતીજી મહારાજના દીકરાઓ છીએ ચિંતા ના કરતા આ સમાજની બહેનોની રક્ષા કરવાની તાકાત આજે પણ છે અમારા બાવળા થાક્યા નથી જ્યારે જ્યારે કોઈ પણ નરાધમ અત્યાચાર કરવાનો પ્રયત્ન કરશે તો એના એ જ વીર ક્ષત્રિય ભાતીજી મહારાજના બાળકો છીએ એ જ વેલાતને એ જ સદારામના બાળકો છીએ क्या है पाछा नहीं पड़ी पर आपने विनती एटली करूँ आ एकता टकाई राखजो समाज आटली चिंता करजो मना केसा जी शायरी बहु के एटले एटलू ज कहूं मेरे चेहरे को पटकर मेरे चेहरे को पटकर सोचते हैं कि मुझे पहचानते हैं मेरे चेहरे को पट પટકર સોચતે પહેચાનતે મારો ચહેરો કેટલું તોફાન છે મળતો જ નથી તૂટી વારીને પડી રહવું કે તૂટ્યું વારીને સહન કરવું એ મારો સ્વભાવ નથી હું હંમેશા આપને કહું છું કે જ્યાં અત્યાચાર ચાલશે જ્યાં પીડા હશે જ્યાં સમાજના ઉત્થાનની વાત હશે જ્યાં ગરીબોના વિકાસની વાત હશે જ્યાં ગરીબોની ચિંતાની વાત હશે ત્યાં હંમેશા હું એનો એ જ છું અને એટલે જ નામ આપ્યું છે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના આ બ્રાન્ડ છે અલ્પેશ ઠાકોર કાલે હોય ના હોય આ બ્રાન્ડ હંમેશા જીવતી રહેવી જોઈએ એ બ્રાન્ડ આ સમાજની છે અને એટલે આજે અમારા સ્વરૂપજી ઠાકોર સાહેબ સ્વરૂપજી સાહેબ કેમ કીધા આપણે બધાય કહેવાનું આપણે બીજા મંત્રીને સાહેબ કહીએ આપણો તો હીરો બેઠો છે એને સાહેબ કહેવો જ પડે શપથ લેતા હતા ત્યારે કદાચ કોઈએ તમે જોઈ ના જોયું નામ પડ્યું ત્યારે હું એક બે મિનિટ સુધી એકલો તાળીઓ પાડતો મારાથી વધારે રાજીબો કોને હોય અને મારાથી વધારે હોય પણ એમણે કહ્યું ને મેં એ વખતે કહ્યું તું ને હજુ કહું આપણા દીકરાને મોટો કરવો એને માન આપવું આપણી જવાબદારી છે આપણી બહેનને માન આપવું આપણી જવાબદારી છે આપણા આગેવાનોને માન આપવો આપણી જવાબદારી છે ત્યારે ગુજરાત સરકારમાં મંત્રી બનીને બેઠા છે આપણા સ્વરૂપજી ઠાકોર આપણા બેન ગેની બેન આપણા કેસાજી આપણા અમરતજી અને આવા તમામ આગેવાનો હજુ તો તમારા ગામના સરપંચથી લઈને તાલુકા જિલ્લા પંચાયત સુધી જે કોઈ આપણા ઈમાનદાર કામ કરે એવા કાર્યકર્તાઓ છે બધાની મદદ કરો બધાને સમાજ સેવા માટે પ્રોત્સાહન પૂરું પાડો આ વિસ્તાર આ વિસ્તારનું ઋણ છે નહીં એક સામાન્ય ઘરમાંથી આવેલી બેન એક સામાન્ય ઘરમાંથી આવેલો યુવાન આજે ધારાસભ્ય સંસદ અને મંત્રી બને આ આ કોઈ નાની વાત નથી એ તમારા બધાના આભારી છે મને મને આટલું મોટું માન આટલો પ્રેમ આપનાર તમે છો અને બનાસકાંઠાએ જ્યારે જ્યારે શરૂઆત કરી ત્યારે દભંગ અને ખૂબ ક્રાંતિકારી કરી છે એક ગીત હતું કે ઘેલું કર્યું ગુજરાત બનાસકાંઠા એ ઘેલું કર્યું ગુજરાત હું આજ કહીને જઉં છું આ લાભ પાચમ છે આવતી લાભ પાચમ એ ફરીથી આ જ પ્રાંગણમાં આવીશ ત્યારે એટલું કહી દઉં કે આ બનાસકાંઠા એ શરૂ કરેલું ગુજરાત એ આખું ગુજરાત ઘેલું કરેલું ગુજરાત હશે આ યાત્રા ના રોકાવાની છે ના ઊભી રહેવાની છે તમને એ કહેવા આવું છવ્વીસ જાન્યુઆરી જીએમડીસી ગ્રાઉન્ડ ભરી તું એને દસ વર્ષ થાય છે અહીં બેઠેલા બધા આગેવાનો આમંત્રણ અને આખા ગુજરાતના તમામ આગેવાનો આમંત્રણ છે મારું અને કોઈ મને પૂછ્યું કે ટાઈમ શું રાખ્યો આપણે તો જાન્યુઆરી આવતા રાતના ત્રણ વાગે સભા રાખી છે આપણી એટલે અમૃતજી ઘેની બેન કેસાજી મને પૂછશે સ્વરૂપજી કે સાહેબ સ્વરૂપજી ને ખબર પણ આ અહીં બેઠેલા બધા આગેવાનો એવું પૂછશે કે રાતે ત્રણ વાગે શું છે બધા સમાજો જાગી ગયા હજુ આપણે ઊંઘતા નહીં એટલે રાતે જગાડવા છે તમને જાગી ગયા આપણે ક્યાં સુધી રહીશું ભેગું રાતના ત્રણ વાગે રાતે ત્રણ વાગે ભેગા થશે ને તો આખો દેશ જોશે કે આ શું વરી રાતના ત્રણ વાગે થવું છે ભેગા કેટલા આવવાના છે આ તું ચા કઈ તાળીઓ પાડો અને શહેર જેવી સ્ટાઇલિશ નહીં અવાજ આવો જોઈએ એવી તાળીઓ પડવી જોઈએ ના કહું ત્યાં સુધી તાળીઓ પડો એટલે અમને ખબર પડે ચાલુ રાખો પાણી પી લઉં ત્યાં સુધી ચાલુ રાખો જોરથી અને આવવાના હોય તો ઉંકારો પડજો આવવાના છો ને રાતના ત્રણ વાગ્યા છવ્વીસ જાન્યુઆરી બતાવી છે ને પ્રચંડ તાકાત હમણાં અમારા રામભાઈ નું આભડતો તો લાઈવ પ્રચંડ તાકાત છે ચાલી કિલો વજન એટલે રામભાઈ ને કહું ગાંધી નું વજન ચાલી જ હતું પણ ગાંધી ના એક લાટ ના તાર ઉપર લાખો લોકો યામ કરી દેતા ત્યારે રામભાઈ તીખું મરચું આ અને અમારા ઠાકોર સેનાના કેટલા બધા યુવાનો ઘણા બધા એવું કે અલ્પેશભાઈ શું કર્યું તો ઘડતર કરવાનું કામ કર્યું હમણાં હમણાં અમૃતજી એવું કે વેવાઈને એવું કીધું કે ચાંદીનું મંગલ સૂત્ર આપજો તરમાં ગેનીબેન ને એવું કીધું કે બેન વેવઈ ભલે ચાંદી નું આપે પણ તમે તો હોનાનું જાપજો એને દીકરીનો અધિકાર છે અને આજે તમને કહું દીકરી એ શક્તિ છે આપણે બધા શક્તિના અપાસકો છીએ દીકરી માટે ખપી જવું પડે તો ખપી જવાનું અને દીકરીને આપવાની જવાબદારી આપડી છે આપણી દીકરીને સાચે જ આપણી જવાબદારી છે અને ત્યારે અમે જે કીધું કે જોવા આવજો પણ તમે બોલાવશો તો લાખ માણ આવશે તમે આમ સાદગી ઘણા બધા એવું થાય કે ભાઈ બધા ખાધું છે તો જમાડવા પડે મારા દીકરાની ઘરેથી જે વહુ છે મારી દીકરી આપણા ધાનેરાની છે તમને કદાચ ના ખબરો જ દઉં મારો મોટો દીકરો એના ઘરેથી જે દીકરી છે મેં સગાઈ કરી એના પપ્પા નથી બહુ સામાન્ય પરિવાર એને પપ્પા નથી તો હું બે ત્રણ વર્ષથી ઠેલતો હતો તો એક દિવસ બપોરે ગયો તે હું જમતો હતો પપ્પા એને બેઠા અને મારા ઘરના નવા કપડા પહેરીને જમવાનું બનાવતા પપ્પા મને લગ્ન કરી લીધા એટલે હું જમતા જતા મેં તું કોણે કર્યા એટલે મને કે આપણા ઉત્સવ હે એટલે મેં તું પપ્પા મને બોલાવો તો એના બાપાને ના બોલાવે તમે મને કે તો તારે તારી જો ટાઈમ હોય ના આવું હોય મેં તું મારા દીકરા લગ્નમાં ટાઈમ ના હોય પણ કે તું ઠેલ ઠેલ કરતો તમે પંદર જણાએ લગ્ન કર્યા છે દસ થી બાર હજારમાં લગ્ન કર્યા કોઈએ મન મેળવું નહીં માર્યું કેમ સાદગીથી લગ્ન ના થાય એના માટે આપણે દેખાવ કરવો જરૂરી છે અહીં બેઠેલા ને પૂછ્યું કાલ શું કાધું તમને ખબર છે તો લગ્નમાં તમે શું કર્યું કોઈ બીજા દાડે ભૂલી જાય છે તમે કઈ સાડી પહેરી કયા કપડાં પહેર્યા કયા ઘરાણા પહેર્યા લોકો ભૂલી જાય છે ભાઈ દેખાવમાં જિંદગી ના કાઢશો દેખાવમાં થાકી જશો દેખાવમાં વીઘા ના ઓછા કરાય આપણે તો કે ના ભલે બે વીઘા ઓછા થઈ જાય પણ વટ પાડી દેવો છે આ વટ કોને બતાવો છો ખોટા વટમાં નારો બાપ દાદાએ જમીનો ના બચાવી દો તો આપણી દશા શું થાય એ બાપ જે મહામુલી જમીનો બચાવી છે એ જમીનો આપણે સાચવી રાખવી પડશે એટલે ખોટા ભૂંફ આપો અને દીકરીને કોઈ પણ તકલીફ હોય તો બાપ જોડે બોલતી જ થાય એવો પ્રેમ અને હું ફાપો તો નહીં તો તમે આમ શણકાય શણગાય કરો બોલે શું એટલે દીકરીને સાચવો હમણાં બેને મૈત્રી કરાવવાની વાત કરી ખૂબ મોટી બધી છે બે દીકરાની માં કે બે દીકરાનો બાપ મૈત્રી કરાર કરીને જાય તેન શરમ નહી આવતી જે પત્નીને સાત પેરા પરીને અગ્નિની સાક્ષીએ સાક્ષી એ કોલ આપ્યા હોય કે આ દુનિયાનું તમામ સુખ આપીશ અને એ કોલ દસ વર્ષમાં ઓછો થઈ જાય મૈત્રી કરાર કરીને બબેન તતણ જિંદગીઓ બગાડો આવા મૈત્રી કરાર કરતા હોય ને એના માટે તો નક્કી કરો કે કોઈ પણ જગ્યાએ મૈત્રી કરાર કરે સાહેબ પછી પચાસ હજાર માણસ પહોંચી જવાનું કે એ બંધ કર આ ધંધા બંધ કર તો લગન જ ચુકરા કર્યા રહેવું તું વાંધા કુંવારા ચુકરા કરો છો આ દારૂ પીતા એમને કહું છું જો તમે દારૂ પીન જિંદગી જ બગાડવી છે ને તો બીજી દીકરીની જિંદગી ના બગાડો વાંધા પડ્યા રો કોઈ લગન ના કરશો ભાઈ હે ના વાંધા થઈને મરી જાવ કુંવારા ના કહેવાય કારણ કે દારૂ પીવો ને વાંધો જ કો પછી કોઈ હોંશિયાર છોકરો હોય ને એના લાયક નામ મળ્યું હોય તો એનો કુંવારો કહેવાય પણ દારૂ પીને જિંદગી બગાડે ને તો વાંધા જ કહેવા પડે પણ તમે બધા યુવાનો આ બધા યુવાનોને વિનંતી કરું એક એક ગામમાં દર રવિવારે વિશ્વમાં શું ચાલે છે ગુજરાતમાં શું ચાલે છે બીજા સમાજોમાં શું ચાલે છે એની ચિંતન બેઠકો કરતા શીખો એમણે બેન અમે વાત કરતા હતા કેસ ને સરુજી બધા કે લગ્ન ની વાત થઈ હું રાધનપુર ધારાસભ્ય હતો ત્યારે આહિર સમાજના લગ્નોમાં બહુ જ હતો તેરસ દિવસે રાત્રે આપણે બેને કીધું તૈન ચાર કે પાંચ તારીખો આપણે બધા નક્કી કરીએ આખા વર્ષમાં ત્રણ તારીખો નક્કી કરીએ કે આપણા ત્યાં લગન હોય તયન તારીખ સાહેબ લગનના ખોટા ખર્ચા આપોઆપ બનતી જશે સાહેબ આહિર સમાજ જોડેથી શીખવા જેવું

મોટી સંખ્યામાં પધારો એનું આમંત્રણ આપવા પણ આવ્યો છું અને આજ રીતે સમાજની એકતા સમાજની તાકાત બતાવી રાખો એ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરું એક વાર જોરદાર તાળીઓ સદારામ બાપાના નામથી અવાજ આવો જોઈએ ખખડી બોલો સદારામ બાપાની બોલો સદારામ બાપાની આવશો ને બધા છવ્વીસ જાન્યુઆરી અસ્તુ જય હિન્દ જય જય ગરવી ગુજરાત